કચ્છમાં ટ્રક એસોસિએશનની હડતાલ, સામખિયાળી ટોલ પર ચક્કાજામ સર્જાયો છે. કચ્છ જિલ્લામાં આજે ટ્રક એસોસિએશન દ્વારા મોટા પાયે આંદોલન કરવામાં આવ્યું. સામખિયાળી ટોલગેટ પાસે સેંકડો ટ્રકો રોકી દેતા લાંબી લાઈનો સર્જાઈ છે. ટ્રક એસોસિએશનના આગેવાનો દ્વારા જાહેર કરાયું કે રોડ નહીં તો ટોલ નહીંના સૂત્ર સાથે આંદોલન હાથ ધરવામાં આવ્યું છે. ખરાબ માર્ગ વ્યવસ્થાને લઈને અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ના આવતા અંતે આજે ચક્કાજામ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આંદોલન દરમિયાન ટ્રકો રસ્તા ઉપર ઊભી રાખવામાં આવતા વાહન વ્યવહાર પર મોટો પ્રભાવ પડ્યો છે. સામખિયાળી ટોલ નજીક લાંબા સમય સુધી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને સામાન્ય મુસાફરોને આવન જાવનમાં ભારે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. એસોસિએશનના આગેવાનોનું કહેવું છે કે જો રસ્તાઓની મરામત તાત્કાલિકપણે નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને બધાભાઈ આહિર કચ્છ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
सही पार्किंग में लगाइए, आगे रोड बंद है, आगे रोड।
મિત્રો, સામખિયાળી બાજુ, ગાંધીધામવાળી બાજુ બિલકુલ શાંતિ છે, જોઈ શકશો.
आगे रोड बंद है भाई।
રોડ નહીં તો સંગઠન, રોડ નહીં તો, રોડ નહીં તો, રોડ નહીં તો.
નો રોડ નો ટોલ, આજે સામખિયાળી ચક્કાજામ.
મિત્રો, જોઈ શકશો, આ મુહિમ ચાલી રહી છે. ગાડીવાળાને એટલી પરેશાન થઈ ગઈ છે ખડામાં, કોઈ સરકાર જોઈ નથી શકતી. મિત્રો, આ જોઈ લો, ટ્રાફિક એટલા માથે થઈ છે.
આ ખડાઓમાં કોઈના સ્પ્રિંગ તૂટે, કોઈના પાટાઓ તૂટે, શું કરો?
એક વર્ષ પહેલા ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ આપણને બાંહેધરી આપવામાં આવી હતી કે ભાઈ, અમે આ રોડ એક વર્ષની અંદર માખેલથી કરીને.